હેલો દોસ્તો, નમસ્કાર. નવું શીખો ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો મિત્રો આજે આપણે બાળકોનું જે આ ડીજેનું રમકડાનું છે એ રમકડું આપણે જે સ્પીકર છે એનું રિપેરિંગ કરશું. એટલે ડીજે બંધ થઈ ગયેલ છે તો આપણે રિપેર કરીએ. તો સૌપ્રથમ આપણે આ લિથિયમ બેટરી છે એ ખરાબ થઈ ગઈ હતી, તો આપણે નવી બેટરી લાવ્યા છીએ. ત્રીસ રૂપિયાની બેટરી મળી ગઈ હતી. એટલે લિથિયમ સેલ ઉપર જો આ રીતે કાતરથી આ રીતે ઘસી લેવાનું છે, એટલે સારી રીતે સોલ્ડરિંગ કરી શકાય. એટલે આપણે હવે સોલ્ડરને ગરમ કરી લઈએ અને જુઓ હવે આપણે આ આ રીતે ઘસી અને સોલ્ડરિંગ કરી નાખ્યું છે બંને બાજુ. તો આપણે લિથિયમ બેટરીને આપણે સપોર્ટ માટે બે બાજુ આપણે ટેપ મારી દઈશું. જો આ રીતે આપણે બે બાજુ સોલ્ડરિંગ કર્યું છે. જુઓ પ્લસ બાજુ છે ત્યાં આપણે લાલ કલર વાપર્યો છે વાયરનો, અને માઇનસ બાજુ આપણે પીળો કલર વાપર્યો છે. એટલે આપણને ખબર પડે કે ભાઈ પ્લસ અને માઇનસ હોય તો એ આપણે રેડ કલર આપણે પ્લસ રાખતા હોઈએ છીએ. એટલે આપણને જ્યારે વાયરિંગ કરવાનું હોય તો આપણને સમજાઈ જાય. તો આ રીતે હવે આપણે બંને બાજુ આપણે જે વાયર છે એને સારી રીતે ટેપ મારી દઈશું, જેથી આ રમકડાનું ડીજે છે એ હલે તો આ આપણું સોલ્ડર સોલ્ડરિંગ એટલે કે આપણું આ વાયર છૂટો પડે નહીં. તો ફટાફટ આપણે ટેપ મારી દઈએ. મિત્રો, નવું શીખો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી આ હું વિડીયો મૂકું એટલે તમને તરત મળે. તો હું અવનવા આવા રિપેરિંગ અને નવ અવનવા વિડીયો મૂકતો હોઈશું. તો હવે આપણે ટેપ મારી દીધી છે બે બાજુ. હવે આપણે આ સેલ્સ એટલે કે આ લિથિયમ બેટરી છે એને આપણે સ્પીકર સાથે આ રીતે હલે નહીં એ રીતે આપણે ટેપ મારી દેવાની છે. હવે આપણે ઉપર અને જુઓ આ પાછળ અને આ જે આગળનો ભાગ છે એને બંને બાજુ આપણે ટેપ મારી દઈશું, જેથી શોર્ટ સર્કિટ ન થાય અંદર. તો આ રીતે જુઓ ઉપરથી નીચે સુધી આપણે બેટરીને ટેપ મારી દઈશું. તો જુઓ સરસ રીતે આપણી બેટરી હવે સોલ્ડરિંગ હવે છૂટું નહીં પડે આપણે, કારણ કે આપણે ચારે બાજુ આપણે ટેપ મારી દીધી છે. અને હવે આપણે સ્પીકર સાથે પણ આ રીતે મારી દઈશું ટેપ, એટલે હલ્લેની બેટરી. હવે આ વાયર થોડાક લાંબા છે તો આપણે થોડાક ટૂંકા કરી નાખશું, જેટલે આપણે માપમાં જોઈએ છે એટલે આપણે રાખી અને કાપી લઈશું. લિથિયમ બેટરી ઘણીવાર ખરાબ થઈ જતી હોય છે, જેથી આપણું આ જે ડીજે છે એ બંધ થઈ જતું હોય છે. મિત્રો, હવે સર્કિટ જુઓ, આ સર્કિટ છે આ રીતે. તો સર્કિટની પાછળ જુઓ તમે, એમાં લખ્યું હોય છે બીટી એટલે બેટરી અને એસપી એટલે કે સ્પીકર, એવું લખેલું હોય શોર્ટ નેમ. તો તમારે જુઓ આ રીતે લખેલું હોય બાજુમાં તો તમને ખબર પડી જાય છે.
તો આનું સોકેટ છે, એટલે કે આની પિન છે નાખવાની, એ પિન આપણે તૂટી ગયેલ છે, તો આપણે એને પિનનો ખાલી ઉપયોગ કરી અને વાયરિંગ સાથે કટ કરી આપી દઈશું. જો આ રીતે ઉપર લખેલું હોય છે સર્કિટની માથે, જો હું તમને દેખાડી રહ્યો છું ઝૂમ કરી, જો લખ્યું છે અહીંયા પ્લસ અને માઇનસ લે અને બીટી કરેલું છે એટલે બેટરી. તો બેટરીમાં હવે જુઓ આપણે ઉપર લાલ કલરનો શેડો વાપર્યો, તો લાલ કલર માટે આપણે પ્લસ એવું રાખ્યું હતું, એટલે લાલ કલર છે એ પ્લસ છે, તો આપણને ખબર રહે એ માટે આપણે લાલ કલર રાખ્યો વાપરેલ છે. તો હવે પ્લસ ઉપર જો આ પિનમાં તે પ્લસ અને માઇનસની દિશા બતાવેલી છે, તો આપણે પ્લસ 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 બાજુ અને માઇનસ માઇનસ બાજુ આપણે વાયરિંગનું સોકેટ છે કટકો, એમાં આપણે ફટાફટ આપણે ટેપ મારી અને લગાડી દઈએ. જો અહીંયા તમને બતાવતું હશે મિત્રો, જો છે, તો આ રીતે હવે આપણે આપી દઈએ પ્લસનો પ્લસ બાજુ અને માઇનસનો માઇનસ બાજુ, ફટાફટ એ આપી દઈએ. નવું શીખો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વધારે લાંબો છે એટલે થોડું કાપી લઈશું અને ટેપ મારી દઈએ. હવે આ રમકડાનું ટેપ છે, ડીજે છે, એમાં ખરાબ કંઈ થતું નથી. થોડુંક આવું જે નાનું કામ હોય છે તો એ જાતે જ આપણે ઘરે રિપેરિંગ કરી શકાય છે, જેથી આપણું તરત તરત રિપેર કરી શકાય ઘરે બેઠા. એ માટે આપણે વિડીયો બનાવી રહ્યા છીએ. હવે આપણે માઇનસનો જે પીળો વાયર આપણે રાખેલ છે એ આપણે માઇનસમાં આપી દઈશું, એટલે આપણો આ બેટરીનો પાવર આપણે આ જે સર્કિટ છે આપણી બ્લૂટૂથ સર્કિટ એમાં આપણે આપી શકાય છે. તો આ રીતે આપણે કરી અને હવે આમાં પણ ટેપ મારી દઈશું અને ફરતી પણ ટેપ મારી દઈએ. મિત્રો, નવું શીખો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી હું વિડીયો મૂકું એટલે તમને તરત મળશે.
તરત મળશે. ચાલુ.
તો હવે આપણે ઉપર પણ ટેપ મારી દઈશું, જેથી આપણો વાયર અલગ પડે નહીં. હવે સોકેટમાં આપણે આપી દઈએ. જુઓ પાવર આપણને સર્કિટમાં આવી ગયો છે, તમને દેખાતો હશે. જુઓ દેખાય છે, લાઇટ થાય છે તે. જુઓ તો આપણો પાવર આપણે સર્કિટમાં આવી ગયો છે. હવે આપણે સ્પીકરના પણ આ રીતે સોકેટ આપવાનું છે, તો આપણે સ્પીકરમાં લગાડી દઈએ. એટલે સ્પીકરમાં જુઓ આ રીતે આપણે જે વાયરિંગ હતું એ આપણે છૂટું સવાયું છે, તો આપણે સોકેટ એમાંય પણ કટકો સોકેટ થઈ ગયેલું છે, એટલે કે વાયર કપાઈ ગયેલા છે, ઉંદરડા દ્વારા કપાઈ ગયેલા છે વાયર તમામ.
તો આનું પણ આપણે વાયરિંગનું સોલ્ડરિંગ પણ કરશું, જેથી વાયર હલે નહીં. સોલ્ડર કરવાથી વાયર કોઈ વર્કિંગ નથી કરતો, બરાબર? એટલે આપણે ખાસ સોલ્ડરિંગ તમારી પાસે હોય તો સોલ્ડરિંગ ખાસ કરી દેવાનું જ છે, જેથી આપણું સ્પીકરમાં જે અવાજ હોય તૂટક તૂટક ન આવે. એટલે સોલ્ડરિંગ કરેલું હોય તો આપણે કોઈ તકલીફ ના પડે. હવે આપણે જુઓ, આ રીતે જે પિન સોકેટની પિન હતી એમાં આપણે વાયરિંગ બે આપી દીધા છે સ્પીકરના વાયર. અને હવે આપણે સ્પીકરના વાયર જો આપણે નીચે આપેલા ત્યાં સોલ્ડરિંગ કરી દઈશું, જેથી સ્પીકરના વાયર હલે નહીં. તો ફટાફટ આપણે સોલ્ડરિંગ કરી દઈએ. આ બાજુનું આપણે સોલ્ડરિંગ થઈ ગયું છે, જેથી હવે વાયર હલશે નહીં. હવે સામેનું પણ આપણે સોલ્ડર કરી દઈએ,
હા બા,
ત્યાં પણ વાયર હલતો બંધ થઈ જાય.
દેખો ને કરતે બીજું શું હોય.
તો હવે સોલ્ડરિંગ આપણું થઈ ગયું છે. હવે સોલ્ડરિંગ થઈ ગયું એટલે હવે પિન જુઓ, આ પિનને આપણે એસ પી લખેલું છે સ્પીકર, ત્યાં આપણે સ્પીકરમાં આપણે આ પિન આપવાની છે. તો આ સોકેટમાં આપણે સર્કિટના સોકેટમાં આપણે પિન આપી દઈએ. જુઓ, લખ્યું છે અહીંયા સ્પીક એસ અને પી એટલે સ્પીકર. હવે તો આ સોકેટમાં આપણે આ પિન ત્યાં આપણે આપી દઈએ. જુઓ, હવે અહીંયા ઓન ઓફ કરીશું એટલે આપણો પાવર આપણી સ્પીકર બ્લૂટૂથ ચાલુ થઈ ગયું છે, આપણું ડીજે કમ્પ્લીટ ચાલુ થઈ ગયું છે. જુઓ, તો હવે આપણે આમાં ઘરે બેઠા ડીજે રીપેરીંગ કરી શકાય છે, તમારે ક્યાંય જવાની જરૂર નથી. તમે આ વિડીયો જોઈ અને ઘરે બેઠા આવું બ્લૂટૂથ સ્પીકર એટલે કે ડીજે, રમકડાનું ડીજે રિપેર કરી શકો છો. હવે આપણે આ બેટરી છે, લિથિયમ બેટરી આપણી, એ ડીજેમાં હલે નહીં એ માટે આપણે એને બાંધી દઈશું. એટલે કે આપણે સપોર્ટ માટે એના વાયરિંગની આ રીતે ગાંઠ મારી સ્પીકરને અને આ રીતે ઉપર બેટરીને સપોર્ટ થાય એ રીતે બાંધી દઈશું. અને એક હવે આની ઉપર ટેપ પણ આપણે મારી દઈએ, એટલે જેથી આ રમકડાને હલ્લાથી હલવાથી બેટરી નીચે પડી ના જાય, બરાબર, છૂટી ના પડી જાય, એટલે કે પાછું વાયરિંગ તૂટી શકે છે. તો આ રીતે આપણે ટેપ મારી અને બેટરીને સપોર્ટ મળે એ રીતે આપણે પાછી મારી દઈએ છીએ.
એમાં મેં થોડી થોડી આગી રહેતો.
તો હવે આ જે આપણે બેટરીને આ બાજુથી પણ ટેપ મારી દઈશું,
પિન કાઢી
જેથી બેટરી છૂટી પડે નહીં.
એ ફૂલ શોટ નથી કર્યો, અહીંયા બોર્ડ કર બોર્ડ લગાડેલું છે બસ. આગળ શું
જો આ રીતે આપણે સ્પીકરને ટેપ મારી દીધી છે. હવે આપણે આ જે ડીજે છે રમકડાનું, એમાં આપણે સ્પીકર આ રીતે તમારે નાખી દેવાનું છે. અને જો વાયર છૂટા કરી લેવાની, બે પીનું કાઢી લેવાની છે પહેલાં. હવે આ રીતે અંદરથી બે પીનું ઉપરના ભાગમાં કાઢી લેવાની છે અને સ્પીકર અંદર આ રીતે આ રીતે નાખી દઈશું અને આપણે સોકેટમાં આપી દઈએ. બ્લૂટૂથ સ્પીકર સોકેટ છે એમાં આપણે આ પીનો આપી દઈએ એટલે તો સોકેટ આપી દઈશું આ રીતે ફટાફટ. તો પહેલાં જુઓ, આ જે છે લાલ અને પીળો તે બેટરીનો છે, એ આપણે આપી દેવાનો છે. હવે સ્પીકરનો, આ સ્પીકરનો છે વાયર, એ આપણે આપી દઈએ.
ક્યાં કેવું પડે
તો આ જો સર્કિટ આપણી ચાલુ થઈ ગઈ છે.
બાને પાણી પીવે તો દેવરાય ને જાને.
હવે આપણે સ્ક્રૂ મારી દઈશું.
આમાં છે બિસ્કીટ.
આ બ્લૂટૂથ સ્પીકરમાં આપણે સ્ક્રૂ લાગી ગયા બાદ હવે સ્પીકરમાં પણ આપણે આ રીતે સ્ક્રૂ મારી દેવાના છે. મિત્રો, નવું શીખો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી હું વિડીયો મૂકું એટલે તમને તરત મળશે. તો જુઓ, આ રીતે આપણું સ્પીકર અને બ્લૂટૂથ સર્કિટ છે એ આપણે ફિટ થઈ ગઈ છે. હવે આપણે આ સ્પીકરના જે બાકી છે સ્ક્રૂ એ મારી દઈશું.
આખો રાખ ફોન, આમ હરખું દેખાવું જો, આખું આખું બોર્ડ ફિટ કરેલું બસ એમ. આખું તો હે
હવે આ જે આપણું ડીજેનું ખોખું બનાવેલું છે એ આપણે જે રમકડાનું છે બોલેરો, એની ઉપર આ રીતે ફિટ કરવાનું છે.
ચાલુ કરી દેવું વધી જાય. માગી તો હતા થોડું.
તો એને નીચે જુઓ ચાર સ્ક્રૂ આપેલા છે, એને આપણે આ રીતે સ્ક્રૂ મારી દેવાના છે. તો જુઓ, હવે રમકડાનું ડીજે કમ્પ્લીટ તમારું રિપેર થઈ ગયું છે અને તમે જોઈ શકો છો ચાલુ પણ આપણે થઈ ગયું છે.
હવે આને આપણે ઊંધું કરી દઈશું, જેથી આપણે ઉપર જે સ્ક્રૂ મારવાના છે ચાર, એ સ્ક્રૂ મારી શકીએ. તો આ રીતે રાખી અને હવે આપણે સ્ક્રૂ મારી દઈશું. દરેક રમકડામાં સ્ક્રૂ અલગ અલગ રીતે આપેલા હોય છે. તમારે જે રીતે આપેલા હોય સ્ક્રૂ, એ સ્ક્રૂ એ રીતે ખોલી અને આ રીતે ફિટ કરી દેવાના છે. એટલે જ્યારે જે વખતે તમે ખોલો એ વખતે તમારે એ રીતે તમારે ફિટ કરી દેવાના છે, બરાબર. દરેક રમકડામાં અલગ અલગ રીતે સ્ક્રૂ આપેલા હોય છે. જુઓ તો આપણે સ્ક્રૂ લગાવી દીધો છે. હવે આપણે આ સ્પીકરની જાળી પણ લગાડી દઈએ. તો જુઓ મિત્રો, હવે આપણું ડીજે તૈયાર થઈ ગયું છે
હવે ન કહેતો લેતો.
અને ઘરે બેઠા રિપેરિંગ થઈ ગયું છે. મિત્રો, નવું શીખો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી હું વિડીયો મૂકું એટલે તમને તરત મળે.
Bluetooth mode.
તો હવે આપણે ચેક કરી લઈએ. જો આ આપણે ચાર્જિંગ પિન પણ આપી જોઈએ. જો આ ચાર્જિંગમાં આપણે લગાડશું તો ચાર્જિંગ પણ થશે. ચાર્જિંગ થાય ત્યારે લાલ લાઇટ તમને દેખાય છે. જો લાલ લાઇટ થાય છે અંદર સર્કિટ બ્લૂટૂથ સર્કિટમાં, તો ચાર્જિંગ થાય છે. અને બ્લૂટૂથ આપણે ઓન ઓફ હોય ત્યારે વાદળી લાઇટ થાય છે. જો હવે આપણે ઓન કર્યું તો વાદળી લાઇટ થઈ.
Bluetooth mode.